તો આ તરફ પુરુષોત્તમ Rupala એ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનથી વિવાદનો મધપૂડો છેલ્લા કેટલાય દિવસથી છંછેડાયો છે, જે કોઈ રીતે પણ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. Rupala ના નિવેદન સામે રાજ્યમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા Rupala નો વિરોધ થઈ રહ્યો છે. પરંતુ Rupala ના વિરોધને શાંત પાડવા માટે આજે ગોંડલમાં એક બેઠક મળી હતી. ગોંડલના સેમડામાં ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ હતી, જેમાં સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજનું અપમાન કરવાના મુદ્દે સમાધાન કરવા ગોંડલમાં જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં એક બેઠક મળી હતી, જે બેઠકમાં Rupala પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં જયરાજસિંહે કહ્યું હતું કે Rupala એ માફી માંગી છે, આપણે માફી આપવી જોઈએ. ક્ષત્રિયોની બેઠકમાં Rupala એ માફી માંગતા જણાવ્યું હતું કે મને એવો રંજ છે કે મારી જીભથી આવું બોલાઈ ગયું છે. હું બે હાથ જોડી માફી માંગુ છું. મારી જિંદગીમાં મેં નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો કોઈ રેકોર્ડ નથી. મેં પહેલા જ માફી માંગી છે. આ મારી ક્ષતિ છે અને હું જ જવાબદાર છું. આ આયોજન કરવા બદલ હું જયરાજસિંહ જાડેજાનો આભાર માનું છું. હું જયરાજસિંહને કહું છું કે પરસોત્તમ Rupala એ ક્ષત્રિય સમાજ માટે કરેલું નિવેદન યોગ્ય નથી, પરંતુ તેઓ માફી માંગી લીધી તો પણ આપણે પણ માફ કરી દેવા જોઈએ. ભૂતકાળમાં અનેક લોકોએ માફી આપવામાં આવી છે, તો પુરુષોત્તમ Rupala ને પણ માફી આપવી જોઈએ, તેવા આગેવાનો દ્વારા મત વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડી